સુરતના મહીધરપુરા વિસ્તારમાંથી એસઓજીએ નકલી ઘડિયાળોનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ખાસ ઓપરેશન દરમિયાન ફાસ્ટેગ બ્રાન્ડની કિંમતી ઘડિયાળોની નકલો વેચવાના આરોપમાં એક દુકાનદારની ધરપકડ કરવામાં આવી છે.
પોલીસ કમિશનરની સૂચના મળતા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર ટીબી પંડ્યાની ટીમે આ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસને માહિતી મળી હતી કે મહિધરપુરા ટાવર રોડ પોસ્ટ ઓફિસની નજીક આવેલી કોમર્સ હાઉસ બિલ્ડિંગની દુકાન નંબર જી અઠ્યાવીસ પર નકલી ઘડિયાળોનું વેચાણ ચાલી રહ્યું છે. આ માહિતીના આધારે એસઓજી ટીમે ટાઇટન કંપનીના કાયદાકીય સલાહકારો સાથે મળીને દુકાન પર દરોડો પાડ્યો. કાર્યવાહી દરમિયાન દુકાનદાર જતીન હરીશભાઈ ચોપરાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે દુકાનમાંથી ફાસ્ટ્રેક બ્રાન્ડની નકલી ઘડિયાળો જપ્ત કરી છે, જેની બજાર કિંમત લગભગ સાડા ત્રણ લાખ રૂપિયા છે. આ ઘડિયાળો ટાઇટન કંપનીના ઓરિજિનલ ફાસ્ટ્રેક બ્રાન્ડની ડુપ્લિકેટ કોપી હોવાનું જાણવા મળ્યું છે. શહેરમાં નકલી અને ઓરિજિનલ બ્રાન્ડની વસ્તુઓનું વેચાણ કરતા લોકોને ઓળખવા માટે એસઓજી દ્વારા આવી કાર્યવાહી કરવામાં આવી છે.